ત્રિભુવન નો નાથ બન્યો વાણિયો રે લોલ, લીધું વાલે ગૃહસ્થીનું રૂપ જો, ત્રિભુવન નો નાથ બન્યો વાણિયો રે લોલ. હાથે મેવાડી પાઘડી રે લોલ, ખંભે ખંતીલો ખેસ રે, ત્રિભુવન નો નાથ બન્યો વાણિયો રે લોલ. અંગે અંગરખું શોભતું રે લોલ, કંઠે 51 હાર જો, ત્રિભુવન નો નાથ બન્યો વાણિયો રે લોલ. 1.25 લાખની પગે મોજડી રે લોલ, ચાલે છે વાલો ચટકંતી ચાલ રે, ત્રિભુવન નો નાથ બન્યો વાણિયો રે લોલ. જુનાગઢમાં વાલો આવ્યો રે લોલ, પૂછે છે કઈ નરસૈયાનું ઘર જો, ત્રિભુવન નો નાથ બન્યો વાણિયો રે લોલ. નાગરી તે નાત લાગી પૂછવા રે લોલ, નરસૈયો તારો શું સગો થાય જો, ત્રિભુવન નો નાથ બન્યો વાણિયો રે લોલ. સાચો સગો રે મારે નરસૈયો રે લોલ, બીજા બધા તો મારે વેગળા રે લોલ. અમે બ્રાહ્મણ ને તમે વાણિયા રે લોલ, સગો તારો સી રીતે થાય જો, ત્રિભુવનનો નાથ બન્યો વાણિયો રે લોલ. નરસૈયાએ પગે બાંધ્યા ઘૂઘરા રે લોલ, એ લગાવી છે રાધે શ્યામની ધૂન જો, ત્રિભુવન નો નાથ બન્યો વાણિયો રે લોલ. મહેતા નરસિંહના સ્વામી સામળા રે લોલ, મીરાના ગિરધર ગોપાલ જો, ત્રિભુવનનો નાથ બન્યો વાણિયો રે લોલ. ત્રિભુવનનો નાથ બન્યો વાણિયો રે લોલ.